હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં મસ્ત ફ્રેશ થઈ ગયા છે, ઊભા થઈ ગયા, આપણે ચા પીધો. હવે આપણે કંઈક કામ કરીશું. સવાર સવારમાં ઊભા થઈ ગયા. સવારનો નજારો મિત્રો જોઈ શકો છો, શાંત વાતાવરણ. બપોર થાય ને તો ફૂલ તડકો થાય.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કે ને જય શ્રી કૃષ્ણ.
વેદાંત જય શ્રી કૃષ્ણ કહી દીધા બધાને.
ગુડ મોર્નિંગ એમ કે ને કઈ આમ પર
સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં છો? સવાર સવારમાં લેસન કરવા બેસી ગયા છે.
હું લેસન કરો છો?
ચોપડીનું લેસન, ટ્યુશનનું લેસન, શબ્દો લખું, ટ્યુશન શબ્દ.
ચોપડીનું પણ કંઈક તો હશે. ટ્યુશનનું.
હા.
માહીને માહીને સ્કૂલનું.
વે હે માહિતી હા, મારે ટ્યુશન શબ્દ.
ફટાફટ પૂરું કરી નાખો. હવે ખેતરમાં જાય છે, ખડ બહુ થઈ ગયેલું છે, દવા મારવાની છે. તો અશ્વિન પંપ ભરી લઈને ગયેલા છે ખેતરમાં, વાડીમાં દવા મારવા. તો આપણે ચાલો જઈએ વાડીમાં. આમ છે દવા મારે અશ્વિન, ખડની દવા મારે છે. તુવર જોજો, આમ દવા મારે છે ખડની. ખડ બહુ થઈ ગયેલું છે વાડીમાં.
હવે બંધ કર, પછી પાછું. મિત્રો, આપણે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે.
પપિયા જોજો.
હવે મિત્રો <clears throat> દવા મરાઈ ગઈ છે, તો આપણે જઈએ ઘરે. હવે દક્ષાને આગળ આગળ જાય છે, દક્ષા અને વેદાંશ. માતાજીને ફૂલ ચડાવવા ફૂલ લીધા, ગુલાબનું ફૂલ.
હા,
ફૂલ કેટલા સરસ લાગે, રંગબેરંગી છે કલરમાં. આમાં કંઈક ફુદીના જેવું છે, આ ગુલાબના ફૂલ છે, આ વ્હાઈટ ફૂલ છે, બધા અલગ અલગ છે. ભેગા કરે સારા લાગે. એટલે વેસવાવાળા ગોટો જ બનાવી દે કે ગોટો બનાવીને આમ બધું થોડું ઘણું ભેગું કરે, મસ્ત દેખાય. પછી આ ગલગોટા છે. ગ્રાઉન્ડ દક્ષાને વારવાનું છે, ચોખ્ખું કરવાનું હજુ. હે વેદાંશને ગાડી આવડી ગઈ લાગે. હા, વેદાંશભાઈને ગાડી આવડી ગઈ.
આમ જવા દે.
તો મિત્રો મોટર ચાલુ થઈ ગઈ છે, તો આપણે આ ઓસરી ક્લીન કરી નાખીએ હવે. આમ એટલી બધી ધોવા જેવી નથી, પણ ધોઈ નાખેલી હોય તો સારી પડે. મોટર ચાલુ થઈ ગઈ છે, નળી લાંબી છે, ઓલી બાજુ લેવા જ આવી છે, પેલી બાજુ લેવા જ આવી. એ તઈ છે જો પારેવા આમ છે. પાણી ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ધોઈ નાખીએ હવે આપણે ઓસરી બધી ક્લીન કરી નાખીએ. ધીમું ધીમું ફેરવવાનું,
સફાઈ કામ ચાલુ થઈ ગયું, ધોવાનું કામ ચાલે છે.
માથે ઓસરી ધોવાની ચાલુ છે.
સોલારથી ચાલે.
સફાઈ ચાલે છે, મોટર ડાયરેક્ટ ચાલુ કરીને ધોવે છે નળી લંબાવીને. આટલું બધું પોતું ન મરાય, એ બહુ મગતું છે એટલે, સાદું છે એટલે હમ એટલે મોટર ચાલુ કરીને નળી લંબાઈ દઈએ ને સફાઈ તરત થઈ જાય.
નળી લાંબી થાય ને તો
દસ મિનિટ વીસ મિનિટમાં તો થઈ જાય.
કલાકમાં તો કહેતા ને દસ વીસ મિનિટમાં થાય.
આર્યા અશ્વિન તો છે ખુશ થાય છે પાછા. કલાક લાગે છે ક્યાં, દસ મિનિટમાં થાય એમ કે છે. જુઓ ને, મોટર ચાલે તો ધોવા જ જાય ને દસ વીસ મિનિટમાં.
હા, તે દસ મિનિટમાં થોડું ધોવાય જાય.
પોતા મારવાના હોય તો કલાક લાગે, આમ ધોવાનું હોય તો ન કલાક લાગે કઈ.
હવે એકની એક વાતને પાછી રિપીટ કરી તો. તો ઓસરીની સફાઈ મિત્રો થઈ ગઈ છે ફાઇનલી, જોઈ શકો છો ક્લીન થઈ ગયું છે મિત્રો. આ બે છોકરાને કંઈક રમવાનું સારું થયું લાગે. ટ્રેન ગાડી કઈ લાગે છોકરા
હું ચુક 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 ચુક. વેદુ ચુક ચુક કરી કર.
છોકરાઓને. હા ભાઈ, છોકરાઓને રમવાનું હોય નાના હોય ત્યાં સુધી એવું બધું મિત્રો.
મને ફેન કેમ નહીં બંધ હતો?
મિત્રો આપણે સાંજનું જમીને ઊભા થઈ ગયા જમીને અહીંયા બેઠા છે. હવે આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. આજનો વિડીયો અહીંયા સુધી રાખીએ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તો બીજા વિડીયોમાં. જય માતાજી.